બોલો આપા ગીગાની, જીવરાજ બાપુની, શામજી બાપુની. આજે સુરતના આંગણે પરમ પૂજ્ય વંદનીય જીવરાજ બાપુની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે અને સુરત મુકામે જય આપાગીગા ધૂન મંડળ દ્વારા આયોજિત પહેલી પુણ્યતિથિ નિમિત્તે અહીં સામે બેઠેલા તમામ જ્ઞાતિજનો, યુવાનો, બાળકો, બહેનો અને ખાસ મંચ પર બિરાજમાન કતારગામ વાડીના પ્રમુખ એવા રાજુભાઈ ચોટલિયા, પછી રાજુભાઈ ગોહિલ, સંત શ્રી આપણા અહીંયા પધારેલ છે. અને આમ તો નામ લઉં તો બધાને નામ લઈ શકું, પ્રવીણભાઈ, બાબુભાઈ, આ બધા યુવાનો, પણ હવે બાર વાગવા આવ્યા છે એટલે ગરમી બી થોડીક છોકરાઓને લાગી રહી છે. એટલે મંચ પર બિરાજમાન તમામ આપણા આગેવાનો, ટ્રસ્ટીશ્રીઓ, હોદ્દેદારો અને ખાસ કરીને જે વિચાર જય આપાગીગા ધૂન મંડળ કતારગામને આવેલા એવા તમામ ખમતીદર યુવાનોને જય આપાગીગા, જય શામજી બાપુ, જય જય ગરવી ગુજરાત. આજે જ્યારે સત્તાધારની વાત હોય અને એમાં જીવરાજ બાપુની પુણ્યતિથિ નિમિત્તે જ્યારે આપણો સમાજ અહીંયા ભેગો થયો હોય, આજે સત્તાધાર ધામ એટલે મારા મત મુજબ તો ગુર્જરી ક્ષત્રિય કડિયા સમાજની ગુરુ ગાદી છે. શામજી બાપુએ આપણને અસંખ્ય આશીર્વાદ આપેલા છે. આજે ઘણા બધા સમાજ અમે જોઈ રહ્યા છીએ નાના નાના કે એમની પાસે ગુરુ ગાદી નથી, આપણી પાસે તો જીવતું જાગતું પીરાણું સત્તાધારના સંતોના આશીર્વાદ છે. આ આશીર્વાદને આપણે, આ પરંપરાને આપણે માન સન્માન સાથે આગળ વધારતી રહેવાની છે. અને ખાસ કરીને આ જે પરંપરા છે એમાં જય આપાગીગા ધૂન મંડળના યુવાનોને જે વિચાર આવ્યો અને એ વિચારની રજૂઆત બાપુને કરી અને બાપુએ આશીર્વચન લખી આપ્યા, જે આપણે અહીંયા સાંભળ્યા, આશીર્વાદ લીધા. પણ સાથે જ્યારે કતારગામ સુરતમાં કાર્યક્રમ થઈ રહ્યો હોય તો ખાસ પ્રમુખ શ્રી રાજુભાઈ ચોટલિયાએ બી યુવાનોને સામેથી બોલાવીને એવું કીધું કે યુવાનો, તમારે જે કોઈ મદદરૂપની જરૂરિયાત હોય હું અહીંયા હાજર છું, બેઠો છું. એટલે એવા રાજુભાઈ ચોટલિયાને એમની તમામ ટ્રસ્ટી મંડળને બી ખૂબ ખૂબ અભિનંદન.
સાથે જ્યારે આ કાર્યક્રમની અંદર આપણા ગામે ગામથી અને સુરત મુકામથી તન મન ધનથી જોડાયેલા તમામ જ્ઞાતિજનો અને તમામ દાતાઓને બી ખૂબ ખૂબ વંદન. સાથે જ્યારે આ ટેકનોલોજીનો જમાનો આવી રહ્યો છે અને આપણે આ તિથિ નિમિત્તે અહીંયા ભેગા થયા છીએ, તો ખાસ યુવાનોની અને બહેનોની સંખ્યાઓ બી ઘણી જોવા મળી છે. એની માટે ખાસ તો બહેનોને આપણે તાળીઓથી વધાવીએ કે એમની સાથે આ ટેકનોલોજીના જમાનામાં જે યુવાનો યુવાનોને જે માર્ગદર્શન આજની તારીખમાં આપણને સાચી દિશામાં મળી શકતું હોય તો એક જ છે, એ આપણા સંતો છે.